આવડું મોટું જંગલ છે ને પૈસા ને પૈસા લોચા. લ્યો, આટલા બધા પૈસા લઈને હેડે હું લોચા પરવાના, કોઈ ગુંડા બુંડા. લ્યા, બધા ભાઈબંધો તો વાય બેહાઈ લ્યા. જવું લે, આ શું કરો?
ગોવિંદભાઈ આવો આવો આવો
આવો ગોવિંદભાઈ આવો.
આવો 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 આવો, શાંતિ.
ચમા ઠેલો લઈને રખડો.
હા, આ
શાંતિ ને આવો.
લે, આનું જોખમ,
ઠેલો લઈને ચડ્યા
આ ઠેલો લઈને તમે જો
આ પોચ લાખ રૂપિયા જોખમ લઈને ફરું છું.
તમ
કેમ?
ડબલ કરવા છે મારા પૈસા પોચ લાખ.
જે રીતના.
જે રીતના.
આપણે જે પેલો વિપુલ છે ને, વિપુલ,
હા
હા
વિપુલને આપણે છેતરવાનો છે.
બરોબર.
વિપુલને છેતરી અને પોચ લાખ આપણે તમે આપણે પ્લાન બનાવવાનો હો કઈ ન આપણે હું પોચ લાખ રૂપિયા આલું ને અને પછી તમે હો ને એને મારીને તો એ પોચ લાખ રૂપિયા લઈ લ્યો, બરોબર ને?
હાલો હા બરોબર.
એવો પ્લાન બનાવીએ.
જોરદાર.
હા, ડબલ થઈ.
કટ કરો.
બસ ઊભો થઈ જા એટલે.
મારી ચામુંડે એક દાડો એવો લાગશે, મારી ચામુંડે એક દાડો એવો લાગશે.
ચાલ.
ત્યાં વિપુલભાઈ દેખાય. ઓહો, આવો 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 આવો, શાંતિ.
હો, બોલો બોલો. આવો શાંતિ.
કટ કરી દે નાખજો. હા, આવો વિપુલભાઈ, બાઈક પર ભયો તો ઉતરો.
હો,
આવો આવો, બોલો, શું શાંતિ?
બોલો. હો, શાંતિ.
કટ કરી દે પેલા.
આ ઠેલામાં હું
હા, પાંચ લાખ રૂપિયા આવી એમાં.
લાવો, લઈ જાઓ ઘેર.
હા, લઈ જવાના જ છીએ ને. કટ કરી દે.
અરે લાવો.
વિપુલભાઈ, આમાં પાંચ લાખ રૂપિયા, બરોબર?
હા હા,
આ જંગલ વિસ્તારમાં હારો ગુડ્ડા બુડ્ડા હોય ને રંગ કરી, એટલે તમે બાઇક લઈને આવ્યા હો ને એટલે હે ને આ પાંચ લાખ રૂપિયા તમે ઘેર પોકાર દેજો, બરોબર?
હમ, જો વાંધો નહીં. હા
ઘેર પોકાર દેજો અને સહી સલામત મને ભેગા થાય એટલે મને આપી દેજો, બરોબર ને?
હા હા હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
હો વિપુલભાઈ, આ જંગલ વિસ્તાર હે, બરોબર?
જાઓ તા. હા
એટલે શાંતિ શાંતિ થઈ ગુડ્ડા બુડ્ડા હેરાન કરી તો મને ફોન બોન કરી દેજો તમે, બરોબર?
ચાલુ રાખજો.
ઓકે, ચલો તાન જો.
બોલ, બાઈક ચાલુ
હો, જય માતાજી.
હા,
કર. હારું, બે ત્રણ દાડાથી કે મઘરો પટાયો નહીં, દારૂ
વાત સાચી છે.
વાત સાચી.
પીવાના પૈસા ખૂટ્યા.
દારૂ પીવાના પૈસા ખૂટે.
હા, એકાદો મગરો પકડવો પડશે.
આ તો એકાદો પટાવવું પડશે,
પટાવવું પડશે.
પતાવ પડશે
તો તો આવો તો પટાઈ યાદ તો
તો આવો તો પતાવો જ છો.
પટાવવું તો પડશે જ, ગમે તે કઈ પૈસા ખૂટ્યા હારું.
પટાવવું પડશે. વાત સાચી હે. દારૂ ના પૈસા ખૂટે હે.
પૈસા બોલે દારૂ ના દારૂ જો ને
હા, કોક કરવું પડશે.
વાત સાચી.
આ દારૂ
દારૂ પતી ગયો છે,
આટલો પડ્યો છે, આટલો જ.
પતી ગયું.
દારૂ પતી ગયો, શું કરવાનું?
શું કરવાનું કે?
હવે કોક કરવું પડશે.
ભાઈ દારૂ કરવું પડશે.
વાત સાચી, દારૂના પૈસા ખૂટે.
વાત સાચી.
એટલે ઉભા ઉભા બાઈક બાઈક નો અવાજ આવે છો.
એ બાઈક નો અવાજ આવે છો, વાત સાચી હે.
હા ને, લૂંટી લઈએ આજ તો, એને જવા નહીં દેવા તો.
એમ કરવાનું લૂંટી નાખીએ. હા, લૂંટી નાખીએ. જવા.
અરે પેલું બાઈક વાળો આપણે બધા
હા, બાઈક નો અવાજ આવે હે.
હા, આગળ જતા
આગળ જતા રહીએ. લે
એમ કે આગળ જઈને એને
રહીએ.
હેરો, આ તો એને લૂંટી જ લેવો હ.
પકડીએ, બરોબર ને?
લે હેરો, લેજો હેડજો હેડજો જલ્દી.
આ તો લૂંટી લે, હંતાઈ જઈએ, બરોબર ને? જલ્દી.
બાઈક બગડ્યું, ગોવિંદભાઈના પૈસા પૈસા જબરો નાટક કર્યો. હારું આઈને આ જો હારું ગોવિંદભાઈના પૈસા લીધા, લોચા કરે. સો વાગી જાય, બાઈક બંધ થઈ ગયું. હારું શું કરે? સો વાગી જાય, હારું ગુંડા બુંડા આવી જાય તો લોચા પડશે.
લે, પેલો બાઈક વાળો
અરે તારે એ બાઈક
પેલા બાઈક બાઈક ઊભું રાખ્યું,
દેખાય, એને લૂંટી લે આવો, બોલો.
આપણે જઈએ તો મજા.
લૂંટી લેવું.
તારા બધા ઈકણ બધા પૈસા લઈ લેવા તો એના જોડે જે લેવાની બધું એ.
કશું ના લેવું નહીં એમ. ઓય કેમ આવ્યો?
ભાઈ તમે આવ્યો
એટલે એ બાઈક બગડ્યું હોય ને યાર, ખતરનાક યાર.
હું હ પાન તારા?
જે હોય બધું આલી દે, બરોબર?
હા, આ ઢેલા હું હ?
ખાલી હે યાર.
એ ફેર ફેર નીચે ફેર ફેર ફેર.
ચલો લાય, ચલો લાય, ચલો લાય.
હા જીઓ, આ તો જવા નહીં દેવું.
લે
હા,
પૈસા બાપા,
પૈસા યાર, આમાં
આ તો
પૈસા ભાઈ,
તો બે
લઈ લે બધા પૈસા તો
બધા લઈ
હજાર બે હજાર
લઈ લો.
લે.
નોટો. હા, હું ફોન કરું.
પૈસા લાય બધું. આ બધું માર જોઈ લાય, સાસમાય લાય,
કોને ફોન કર્યો? ફોન લે, ફોન લે. બધું લૂંટી લો જૂના પાંચ
હવ
બધું લાય.
જેવા હોય.
કાઢો બધું.
મારીને કાઢી મેલવાનો દિવસ.
બસ, બીજું કશું નહીં યાર.
તું પૈસા લાવ્યો તો એમ કે.
હોય યાર બાપુ,
હા, આ તો જવા નહીં દેવાનું તને.
આટલા બધા પૈસા જોઈ લે. લે નાખી દે. તારા તારા તારા
હારું ગોવિંદભાઈને જવાબ હાલે. ખુંડાઓ લૂંટી જતા રહી, જબરું કરીશ.
પેલા ગોવિંદ બોસના જોઈ જવું પડશે આપણે.
હાલ નહીં.
ભાઈ ભાઈ આટલું ભાવ લે.
થાકી ગયા.
આપણે પૈસા તો લઈ લીધા, પણ આપણે આમાં ગોવિંદભાઈ જોડે જવું પડશે.
હા હા, આપણે બોસ જોડે જવું પડશે.
હા, અડ્ડા જઈએ આપણે,
અડ્ડા જવું પડશે, અડ્ડા.
અડ્ડા જઈએ, હેડો હેડો.
અડ્ડા જઈએ.
હારું, આ બધા પૈસા સાના લેવા ગયા, હજી આયા નહીં. ઠીક, ત્રણ કલાક કર્યા હોને તો હજી આયા નહીં પૈસા લઈને.
બસ.
આપણે બોસ જોડે જવાનું છે અડ્ડા પર.
હા હા, આપણે પૈસા બધા આવી જ દેવાના.
એક્શન.
અરે ગોવિંદભાઈ,
લે આ યાર, તમે તો તારના જ ગયા તા યાર.
ગોવિંદભાઈ બોસ,
આવો આવો, બેહો બેહો. કેમ આટલા બધા હફોસ હોય યાર?
અરે હું પૈસા લેતા લેતા વસી પાણી આવી ગયો યાર.
અરે શું કરે કયો યાર, પાછી પાણી આવી ગયો.
ના હોય, એકલો હતો ને તમે કેટલા ચાર જણા હતા યાર.
તાન અરે યાર, હાલતો જ નતો પૈસા હું યાર.
હાલતો જ નતો.
ત્યારે મારી ના નાખે, ખૂન ના કરી દેવાય.
તે માર્યો, ખાસો માર્યો
માર્યો, બહુ માર્યો.
ના હોય.
તાન.
લે આ પૈસા લાયા ખરો ને?
આપણે પૈસા
ઓહો, પૈસા લાવી દીધા.
તો અહીં
લૂંટી
આ રહ્યા.
બતાવો પૈસા.
લ્યો.
ઓહો, લાવો લાવો, મેલો પૈસા. બંધ થતું.
જો હું કહું છું તમને, આ Poch લાખ રૂપિયા તમે લાવી લીધા બરોબર?
હા બોલો ભાઈ.
હું વિપુલને આપ્યા હતા એટલે વિપુલની જવાબદારી બરોબર.
બરોબર. હા.
એટલે હું વિપુલના જોડે જઈ ફોન બોન કર્યું ને અને પૈસા મને Poch લાખ રૂપિયા આલી જાય, અને ના હાલે તો પછી હું ને મારી રીતના કરી નાખી બરોબર ને?
હમ. હાલી જાય. બરોબર.
ચલો તારા વિપુલના પૈસા લે ને લોચા પડી જાય. પૈસા તો લાવવા પડે ગમે ત્યાં ભેગો થાય તો પૈસા તો લઈ જ લેવા પડશે. આ વિપુલભાઈ દેખો છે આટલો રે. હા હા બાજુ
હા.
તમે તો જ્યાં છો તે દેખાતા જ નહીં. ચાલ જ્યાં હો પેલા પૈસા લાવો Poch લાખ રૂપિયા પેલા.
અલે યાર ભલે યાર પેલા મને પકડ્યો તો યાર પેલો
એ બધું યાર મારામાં ન આવે યાર, મારા Poch લાખ રૂપિયા તો કોણ પૈસા પડાવી ગયું?
અરે યાર પણ મારા પૈસા યાર પેલા પડાઈ ગયા યાર. યાર મારા હારા ગુંડા આવ્યા યાર સો વાગે હું.
આપણો આપણો બોલી શું કરી હતી કે હું તમને Poch લાખ રૂપિયા આલું, જવાબદારી તમારી બરોબર?
હા. એટલે યાર પણ એવું.
મારા ગમે તે થાય મારા Poch લાખ રૂપિયા જોઈ તમે ગમે તે જ ના લાવો બરોબર? મારા Poch લાખ રૂપિયા જોવી તમે ગમે તે કરો, મને આજની તારીખમાં Poch લાખ રૂપિયા કરી આલો.
હા તે હેડો
એટલે Poch લાખ રૂપિયા કર્યા બીજું મારા કશું જોવા નહીં.
તો હું હજી કાઢી આલું બરોબર.
પહોંચીને મારા છેલ્લા વાગે વાયદો ખાલી કરી દો મને.
ચાર વાગે અત્યારે ફાઇનલ ફાઇનલ.
ચાર સાડા ચાર વાગે ફાઇનલ હું તમને ફોન કરે બરોબર? ચાર સાડા ચાર વાગે તો ખૂન થઈ જાય પછી કહેતા નહીં મને.
હા વાંધો નહીં. હા તો વાંધો નહીં તો.
હા એમ જો ચાર વાગે ફાઇનલ પૈસાનું.
હા ફાઇનલ ફાઇનલ યાર ના કેવું.
હા તો હું ચાર વાગે આવું છું પૈસા લેવા બરોબર?
હા તો વાંધો નહીં.
હા ચલો તાર.
હારું સુરેશભાઈ જોરમાં જવું પડશે યાર, પૈસા પૈસા કાઠું કર્યું છે યાર. આ તો સુરેશભાઈ ફોન કરવો પડશે યાર.
એટલે બધા આગળ બોલ્યા આજે.
હારો ઘેર જઈને તો કરું ભાઈ, પેલા અત્યારે ઘેર જવા દે, બંધ કરી દેવું. હારું સુરેશભાઈ તો બે જવા દે ને. બસ. ઓહો સુરેશભાઈ ચાલો શાંતિ ને?
હો આવો આવો, બે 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 બે.
સુરેશભાઈ મારે યાર એક કોમ પડ્યું,
ચેવું
આ કોમ કરશે ખરું
તો કયો તો ખબર પડે ને.
યાર? પૈસા જોઈએ ગોવિંદભાઈ યાર, પૈસા આલે તા યાર, તે વચમાં ગુંડો યાર લૂંટી લીધા એ.
હમ હમ
મારે તો યાર ખતરનાક જો કે બધા ચાદો માદો યાર પાડ નાખ્યો યાર, જો કે તો મારે પાંચ લાખ રૂપિયા જોવે યાર, રવાના હતા પાંચ લાખ રૂપિયા.
હું તો આલું, પણ મને વ્યવહારથી પાછા આલવા હોય તો હું તો આલું.
તો એ વ્યવહારમાં તો યાર મળી જાય પણ મહિનો જેવું લાગશે યાર.
ચમ એટલું બધું?
તને યાર હજુ અમે તો યાર ગરીબ માણસ છીએ એટલે યાર દસ દાડા થશે યાર.
હા હા, રેડો.
હો લાવો પૈસા યાર હાલો ને.
દસ દાડામાં પાછા આલવા હોય તો હું તો આલું.
હા તો યાર મળી જાય દસ દાડા તો યાર હાલ દે યાર વ્યવહારથી યાર.
હા લ્યો તા.
હવે અમા અમીલા યાર અંતાડી જવું પડશે યાર. હા હા હા, જઈએ તાન.
હાચવીને જજો પા. હો હેડો તા, હો મળજો.
હા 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 હા, ના ભૂલ લે યાર, આવો એ વ્યવહારમાં પૈસા લીધા યાર, અમે આલી દઈએ યાર વ્યવહારમાં યાર.
દસ દાડા તાપ ભૂલી ના જો. હા હેડો. હા હા હેડો.
હા તો જઈએ તાન હો.
હા હો હા, હાચવીને જજો પા.
હા હા હા, વાંચીને જઈએ યાર. હારું સુરેશભાઈ પૈસા તો આલે પણ પાછા હાલવાના અત્યારે તો અમે યાર કોક સાહેબ કરવું પડશે કોક, મારું હોય મીકવો પડશે યાર, જવું પડશે યાર. આમાં મારું ગોવિંદભાઈ તો બેઠા જવું પડશે, પૈસા પૈસા હાલવા પડશે, પૈસા લઈ જવા પડશે.
લે આ પેલો ચાર વાગી ગયા, વિપુલ પૈસા આલવાનું કહેતો તો હજી આવ્યો નહીં. સાઈન આવશે.
મને તો આવું શોખ નહીં યાર.
હારું ગોવિંદભાઈ પૈસા હાલવા પર જવું પડશે.
શું કેવું?
લે ગોવિંદભાઈ તમારા પૈસા.
ઓહો, આવો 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 આવો, પૈસા લઈને આવ્યા તમે?
હા ઓવા ઓવા યાર પૈસા યાર.
હા હા, જોજો વાઘ ને વાઘ ને હવે ધારવા એ બધા.
હા વાંધો નહીં, એ તો ચાલો.
લાવો પૈસા. કેટલા છે?
આ પાંચ લાખ તમે આલે તા કમ્પ્લીટ કમ્પ્લીટ યાર કરી દો.
પોચ લાખ કમ્પ્લીટ ને? ના ના, તમે કીધું લા વિશ્વાસથી ચાર.
હા ના ના હવે જવું હોય યાર.
બેહો બેહો, ચા બા પીવો, બેહો બેહો. ના બેહો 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 બેહો. બોલો, તકલીફ બકલીફ તો નથી પડી આવવામાં?
ના યાર તકલીફ તો નથી પડી પણ યાર હા યાર જો કે પેલા ગુંડો રોકી તારની યાર મંદી આવી જાય યાર જબરજસ્ત યાર.
હા રે, હા જવું તો હારો.
હા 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 વાંધો નહીં હો.
હા હા,
હારું પેલા ગોવિંદભાઈ તો પૈસા લઈને જાય તો હજી ભાગ હાલવા આયા નહીં લે.
હા હારો ગોવિંદભાઈ, એવું જ લાગે યાર,
હા, પછી ના એ તો નહીં ગયા.
એવું જ લાગે.
એવું જ લાગે. હા
હા
પૈસા પેલા બધા ભાઈબંધો છે.
હા, પેલા આવી ગોવિંદભાઈ. હા પેલા આયા આયા.
અલ્યા વાહ.
ઓહો, આટલા જ બે.
હા બોસ આવો.
આવો ગોવિંદભાઈ, આવો આવો.
આવો આવો, સમજે આપણું કામ થઈ ગયું.
ઘણા દાડે દેખોણ્યા. થઈ ગયું ને? હા, બેહો તમે, બેહો બેહો બેહો.
હવે દસ લાખ રૂપિયા આવી ગયા. શાંતિ બે પ્રોગ્રામ પ્રોગ્રામ કરવાનો. બે શાંતિ, બે બે.
હા બોસ બે, બોસ બે, બોસ બે.
ચાલો
રેડી
જો હું કહું તમને, આ દસ લાખ રૂપિયા બરોબર, હવે પોચ લાખ તો મારા હતા,
હા બોસ.
હા
હમ
એટલે પોચ લાખ હું મારા ઘેર લઈ જાઉં અને જે પોચ લાખ આપણે લાવીએ ને સિત્તેર પિંડ કરી એ આપણે જલસા કરવા જઈએ,
હા
હા હા, ઉડાડીએ
બરોબર?
હા, પાલટી પાલટી
બરોબર.
લેરો હતા.
પાલટી કરવા.
રેડી.
અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
શેર કરજો અરે સરપ્રાઈઝ કરવાનું તો ભૂલતા જ નહીં.
બોલતા જ નહીં.
જય મેલડી ચેનલ.
જય મેલડી ચેનલ.